અરે બાબાજી, મારો દડો આ બાજુ આવ્યો છે, મારો દડો અહીંયા આવ્યો હોય તો મને આપી ગયો.
એ બાળક, તારો દડો અહીં નથી આવ્યો. જે રસ્તે આવ્યો તે રસ્તે જલ્દી છેડો જા, ભેરવો આવશે, તારો સહાર કરશે. અરે બાળક, બાળક તો મને લાગશે.
અરે બાબાજી, મારો દડો મને આપી દો, જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થાવ.
નહીં નહીં બાળક, તારો દડો અહીં નથી આવ્યો. જે રસ્તે આવ્યો તે રસ્તે જલ્દી છેડો જા, ભેરવો આવશે, તારો સહાર કરશે. બાળક, બાળક તો મને લાગશે.
એ દડો આપી દે ને બાબલા, આપી દે ને બાબલા, રમતા તોરણીએ મારે વાટું જુએ છે.
ભેરવો આવશે તો તારો સાથ કરી નાખજે.
એ આપી દે ને બાબલા, આપી દે ને બાબલા, વીરા વીરમ ને મારે વાટું જુએ છે.
બાકી છોકરા બાકી બાળા, ભેરવો આવશે તો તારો સાથ કરી નાખજે.
આપી દે ને બાબલા, આપી દે ને બાબલા, પિતા યજમલજી ઘેર વાટું જુએ છે.
બાકી છોકરા બાકી બાળા, ભેરવો આવશે તો તારો સાથ કરી નાખજે.
આપી દે ને બાબલા, આપી દે ને બાબલા, માતા મીનળ ને ઘેર વાટું જુએ છે.
બાકી છોકરા બાકી બાળા, ભેરવો આવશે તો તારો સાથ કરી નાખજે.
બાળક ચાલુ કર કરે છે તો સાત તને સોનાના દડો આપી દો. લે અરે બાળક, તારો સોનાનો દડો. જે રસ્તે આવ્યો તે રસ્તે જલ્દી છેડો જા, ભેરવા છે, તારો સહાર કરશે. બાળક, બાળક મને લાગશે.
અરે બાબાજી, ઘોર અંધારી રાત છે, મોટું મોટું જાડી છે, રસ્તો ઘણો વિકાસ છે, માટે કૃપા કરી આજની જાય અહીં રોકો.
નહીં નહીં બાળક.
હે આજની રાતો રોકો બાબાજી, મને આજની રાતો રોકો રે.
આજની રાત
હું રે જંગલમાં ભૂલો પડ્યો છું.
એ હોરે જંગલમાં બોલો પડ્યો છો.
મોરે લાગે છે ભણકારા બાબાજી, મને આજની રાતો રોકો રે.
તારા જોગિયા મને આજની રાત રે.
આકાશ વીજળી ચમકી રહી છે.
એ આકાશ વીજળે ચમકી રહે છે.
વરસે મેઘ બાબાજી, મને આજની રાત રોકો રે.
આજની રાત
ભેરવાની મન ભેયું લાગે છે.
ભેરવાને મન કયા લાગે છે.
મોરે લાગે છે ભણકારા બાબાજી, મને આજની રાત રોકો રે.
કાળા જોગિયા મને આજની રાત.
આહાહા, બાળક, તારા કહેવા પ્રમાણે સંધ્યાટાણું થઈ ગયું છે અને ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, તે આકાશમાં પણ વીજળી ચમકી રહી છે. એ બાળક, ભૈરવને આવવાનો સમય થયો છે, તો સાત અને કડક કોટડીમાં પૂરી દો અને કંથા નામની ગોદડી ઓઢાડી દો. સાલ બાળક.
એ હાલો આવે રે બેરા બાબા, આવે રે બેરા, ભેરવાની ભૂમિ મનાવે. હાલો આવે બેરા બાબા, આવે બેરા, ભેરવાની ભૂમિ મનાવે બેરા. હાલો આવે બેરા બાબા, આવે બેરા, ભેરવાની ભૂમિ મનાવે બેરા. હાલો આવે બેરા બાબા, આવે બેરા, ગુરુ બાબા જયા બેરા. હાલો નમન કરે રે, નમન કરે, ગુરુ બાબા નમન કરે.
હા,
ગુરુદેવ, ગુરુદેવ,
હા, બોલ બોલ.
પર્ણકુટીરની અંદર કોઈ મનુષ્યની ગંધ આવે છે.
એ ભૈરવા, પ્રાણ કુટીની અંદર કોઈ મનુષ્ય છે નહીં, હું છું.
ગુરુદેવ, આપ જૂઠું બોલો છો.
હા, બોલ. જો શંકા પડતી હોય તો પ્રાણ કુટીની અંદર તપાસ કરી લે.
એ હાલો તો કરે રે દેવો તો કરે, ગુરુ બાર માથે માતો પાન કરે. હાલો હાલો બાપા, હાલો. હાલો બાબા કરે રે દેવો બાબા કરે, ગુરુ બાર માથે માતા કરે. હાલો બાબાને કરે રે દેવો બાબાને કરે, ગુરુ બાર માથે માતો પાને ચડ્યો. હાલો રમતો માની રે દેવો રમતો માને, ગોદર માને, ગોદર રમતો માને. હા, હાલો જાણે રે દેવો કરે ગુરુ બાબા દે મગન કરે.
ભૈરવ, સાવધાન થઈ જાવ, સદાય માટે સત્ય છું. મારા ગુરુ જોગી બારણા છે. હા ભૈરવા, તારી વાત કેવી સત્ય છે તો હું તને સામેની ગુફામાં બનાવું છું. હા ભૈરવા, એક દિવસનું ભોજન પણ તને આપું છું. જેવાદ્રી દશમના મેળા ભરાય એનો પ્રસાદ તને મળશે. જેવાદ્રી અગિયારસના મેળા ભરાય એનો પ્રસાદ મને મળશે. મારો વસૂલ છે ભૈરવા. અરે ગુરુજીને પ્રણામ.
હે બાળક, તે મને ગુરુ ક્યારે થયો?
અરે ગુરુજી, જ્યારે તમે મને પરણ કુટીમાં સંતાડ્યો, કંથા નામની ગોદડી ઉડાડી, ત્યારે તમારો હાથ મારા મસ્તક ઉપર પડી ગયો હતો, ત્યારથી મેં તમને ગુરુ ધાર્યા છે.
વાહ, આ બાળક તો ચમત્કારી લાગતો હો, તો પણ મારે તેની કસોટી કરવી પડશે. અરે હું કોણ? બાળનાથ બાવો. અરે નવસો નવાણું નદી છુપી જાઉં, અરે કુવા વાવના પાણી પતાળ મોકલો. હે બાળક, સામે વાવેથી જરા જળ ભરી આવી દે ને. લે લે લે.
હે આજે નવ સોના વાળો નદી તમ વેતી રે જાજો. જો આજે પતાળે ગયેલા પાણી તમ પાછા રે આવો. ઓ વરવાયા વે નવો પીર પાતાળે ગયેલા પાણી તમ પાછા રે આવો. જો ગુરુજી આપણને.
વાહ, બાળક છે તો ચમત્કારી હો, જળ ભરી લાવ્યો તો ખરો હો. હે બાળક સાંભળ, તારા માતા પિતા કોણ, તારું નામ શું તો મને કહે.
અરે ગુરુજી, મારા પિતાનું નામ અજમલરાય છે, મારા માતાનું નામ મીનળદેવ છે. લાસા લક્ષ્મી સગુણા, ત્રણ મારા બેન છે. માથી મારા ભાઈ મોટા વિરમદેવ છે, મારું નામ રામદેવ છે.
વાહ, હે બાળક સાંભળ, હું ભેરવાને આધારે રહેતો હતો, તે મારા ભેરવાનો નાશ કર્યો, આખી પ્રાણ કુટી મારી ઉજળ કરી. હે બાળક, તે મને ગુરુ થયો. હે બાળક, ગુરુને દક્ષિણા તો આપવી પડે ને. હે બાળક, તું મને દક્ષિણામાં શું આપી?
અરે ગુરુજી, આ ઉજળ ભૂમિને ઉભરી રસાવીશ, રણુજારડો ધામ બનાવીશ મારા માતા પિતાની રજા લઈને.
બહુ સારું બાળક.